ગોબર ગોબર, આપણી જિંદગીમાં ધૂળ પડી છે.
કા
તારે ડોહો તારે કેટલા વરાય ક્યાં?
મારે સને સેવીમું હાલે તારું બા
મારા હિસાબી હું હાલે છે એક ગર્લફ્રેન્ડ છે તારે.
નથી હો.
એટલે તો કહું આપણી જિંદગીમાં ધૂળ પડી. આપણા કરતા રમો કાકો હાથ દરજે હારો કહેવાય.
કા
તારો હગલો ઇન્સ્ટાગ્રામમાંથી થાઈલેન્ડની છોકરી પટાવી
પંચાવન વરાય થયા તોય.
તોય એ રમા કાકાને ભગવાન માનવો જોઈએ આપણે.
એટલે વાત તો તારી હાચી હો. મારો દીકરો ઇન્સ્ટાગ્રામમાં ફોટા એવા મૂકતો તો એટલે ભૂર્યું વારી.
તે ઈ પૂર્યું નથી, એની ગર્લફ્રેન્ડ છે અને કોડા થાઈલેન્ડ જાય છે, થાઈલેન્ડ.
હે મેં તો હને ઇન્સ્ટાગ્રામમાં એવું ફોલો કરી નાખ્યો એને.
એ યુનફોલો ન કહેવાય, અનફોલો કહેવાય.
હા હા એ જ કરી નાખ્યું. એટલે મેં કીધું આના ફોટા જ ન આવે, બળતરા થાય એટલે ખોટે.
જિંદગી તો જલસાથી રમો કાકો જીવી શકે, આપણું કામ નથી.
હમ વાત તો તારી હાચી હો.
તો ગોબર, ઓલું કોણ તાડો?
મગના બોલ, આપણા ગામનું જ છે.
<laughs> ગોબર તું આવી બેસ, હું હમણાં પાછો આવું.
હમ હા હમ એ હા તો રેને કાકા આમ રે, પાછો બે જા, પાછો બે જા, હું જાઉં.
એટલે તારું કામ નથી,
પણ મૂંગો મરીને તારું કામ નથી કરતા. આમ કરું ને હે આ પટી જાય, જોવું છે.
પણ તારો હગલો હું આમ દેખાવડો છોકરો.
પણ તું કાકા જોજે ખાલી, તું જાવ જોજે અને પટાઈ લઉં ને એટલે તારી પાસે પીવું.
મારી ભાભી વાંધો ને પછી તો એની બેન હશે ને એ તારી ભાભી.
હા
પછી તારે મને અહીંયા સેટિંગ બીજે કરાવી દે.
હા હા એ તું મોજ કરીને પછી તારે આમ તું અહીંયા બે ને બેસી જાય ને.
એટલે તું રે તારી ભાભી કઈ. મારો દીકરો ગોબર ગયો હશે હો. સેટિંગ થાય તો થાય ને નહીં થાય.
વાવ, કેવું મસ્ત વાતાવરણ છે, મજા આવે છે હો, કેવી મજા આવે છે. આમ તો જો કેવા આંબા હાલે છે. હાલે મસેડો કાપી ગયો.
હે આમ જો હું તમને શું કહું, હું અહીંયા કેરુનો તમને જોતો એ થયું કાંઈ નથી, હવે થાય છે.
શું તો શું થયું? કા
એ તમે સને મને ગમો
મોહનિયા, હું તને ગમું છું હે? મોહનિયા, તું છે ને કોઈ દી મારું નામ ન લેતો, નકર છે ને મજા નહીં આવે. જોવું એમ અહીંથી ઉપટ ઉપટ નાખ, બીજી ખાવી છે?
પણ એક તો ખાઈ.
હા તો ઉપટ ને. બોલો કેવો છે, મારા સારા કર્યા અને તો મારો દી બગાડી નાખ્યો. બોલો હું કેવી મોજમાં હતી, અહીં રહેવું જ નથી, આમ હાલી જાવ આગળ.
મારો દીકરો ગોબર હાલ્યો તો આવે છે, પણ શું થયું છે? મારો દીકરો મેર પાડીને જ બી આવ્યો હોય. ગોબરો તૈયાર મું. એ ગોબર, કેમ એમ હાથ રાખે? શું થયું?
હે, શું થઈ ગયું?
થઈ ગયું
ટાંગો નહીં પતે, મારે તો નહીં પતે.
તો કાં હું કીધું?
કીધા જેવું નથી માર ભાઈ.
કોડા તને હું કહેતો તો મને જવા દે, મને જવા દે પેલા.
તું જો હોત ને તો મારા ઘોડે આમ કરીને આવે તું.
કાં આમ કરીને હું છું પણ
ઈ નથી કીધા જેવું. તું પછી આખા ગામના કે કાકા.
નમાલીનો મું હે, મને જવા દે.
એ તું ક્યાં મરે? એ આમાં તાર બાપ માં ખોટે.
તને ના પાડી તું ન ગમ છોકરો. આમ જો આમ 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 મસ્ત સેક્સ બોડી વાળો હોવો જોઈએ, સમજી ગયો? અને મારામાં છે એ ખૂબિયત જોઈ લે.
હે
આ તું આઈ રે, હું જાઉં છું. હો હમણે જો એમ તારી ભાભી કરી નાખું.
એ જા, એ જા જા તમ તાર જા, મારે એને દેવું ભાઈ. ખોટા લાફા ખાવા ભલે જોઈ લાય.
આ ફૂલડી હવારની શ્યાં વહી જઈ? આ બગીચામાં છે કાંટા મારતી છે. અરે અત્યારે કામની સિઝન છે ને મારે દાળિયા નાખવા જવું જોઈશે. પેલા છે ને હું ઓલાને ફોન કરું કે ભાઈ દાળિયા છે તો ખરા ને.
એક છોકરો આવે છે એટલે છે ને શ્યાય નથી જવું, અહીંયા ને અહીંયા ઊભું રહેવું છે. એ ફસાઈ જાય ને તો એને જ ફસાવી લેવો છે, તો છે ને બીજે નથી જવું, અહીંયા ના ઊભું રહેવું છે. આયો આયો જ ખરા, પતાવી લઉં હમણે.
તેરે મસ્ત મસ્ત દોલેન મેરે દિલ કા લે ગયે શેર, તેરે મસ્ત મસ્ત દોલેન મેરા દિલ કા લે ગયે શેર.
એ ગીત નથી ગાવું, અહીંયા વિયાવોની
આટલું બધું ઝડપી,
ઝડપી દોય અત્યારે હાલે છે ઝડપી,
જમાનો ઝડપી હાલે ઈ વાત હાચી.
એટલે જ કઉ છું. એ હું તમને શું કઉ છું,
તમે કેમ આમ એકલા એકલા હજી આમ શાય રિયલ એક્શન નથી હાલતું લાગતું? હે
નથી થયું એટલે જ હું તમને કઉ છું.
ઓહો હો, એ ઉપર વાળા તે તમારા ભાઈ ખોલ્યા. એ તને હાથ નારિયેલ વથેરી છો ઉપર આવું ને તેદી ત્યાં સુધી નહીં, ત્યાં સુધી વચરવા ન આવે ને એવી અપ્સરા હતી હે. એમ કહો એમ આગળ તો હવે.
એ હું તમને શું કઉ છું,
હા
મજા આવી?
મજા આવી, મજા આવી.
ટાઢો શેરડો પડ્યો ને?
હા, આવો શેરડો આજ દી સુધી જિંદગીમાં નતો જોયો હો.
એ હવે છે ને પડશે તમને ટાઢો શેરડો. એ હું તમને શું કઉ છું કે તમે છે ને
હાક બેહો મારી હારે, હાક બેહો, પ્રેમની વાતો કરો.
એ તમારે બેહવું છે ને તો તમે છે ને મારા ઘરે હાલો.
હા, નહીં નહીં હો, ઘરે નહીં, અહીંયા ભૂંભલે ભરી જાવ.
એ પણ અહીંયા કોઈ નથી.
હે નથી તો જામો પડે હો, હે જામો પડે.
હા ના,
સમજો, એ જ સડી ગયું મને, એ જ.
એ પણ એ પણ એ પણ હું પડી જાય. એ હું તમને શું કહું છું, આમ મારું ઘર છે, અહીંયા જઈને આપણે, હા અહીંયા કોઈ હે નહીં, ડાગલા ડુગલી રમશું.
હા બોલ, કોઈ આમ પાકું નું ગમું હું.
હા પાકું.
હે ભગવાન, હાથ નારિયેલ વથરી સી પાકું. હાલો હાલો. આહા,
હા હા તે વાંધો નહીં, તમ તારે દસ જણા મોકલી દીજો, બરોબર? હા, મારે લાંબુ બીજું કાંઈ ન કરાવવું. બગીચા વચ્ચે કપા આવ્યો છે ને એમાં નીંદવાનું છે. હા ભલે. આ બપોર સડી ગયા, ફૂલડી ક્યારે આવશે? ખાવાનું બનાવે સારું.
એ વિયાય, એ વિયાય,
કોણ છે?
એ પહેલા ઘડીક રે, હું હમણાં તને વાત કરું બધી. એ વિયાય, ઈ માર ભાઈ છે, માર ભાઈ છે.
કોણ છે?
થોડી જોઈ
એ ઉભો રે, એ ઉભો રે.
કોણ છે ઈ?
એ એમાં પહેલા એવું છે, આ છે ને મને પ્રેમ કરે છે. આમ જો, હવારના છે ને બે છોકરા છે ને મારી વાહે પડી ગયા છે, અને છે ને મને પૈસા દીધા ને મને પ્રપોઝ કર્યું. મને એમ કે તું મારી આ છે ને લવ કર, લવ.
હે, લવ કરે?
હા
ગમી જાય, ગમી જાય.
ગમી જાય? કેટલી ગમી જાય?
તમે કયો એટલી વધારે.
એટલે આ બગીચામાં તું જ્યારે ને ત્યારે આ બધું રમણનું ભ્રમણ કરીને જા છી, તું જ છે ને?
હું ને ગોબર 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 બેઠો.
ગોબર હોતા ને બેઠો છે ઈ, ભલે બેઠો, આ બાજુ આ લગ્ન કરવા દઉં ને
હા હા, કરાઈ દો ને.
દે દે,
લગ્ન કરવા તારે તારી
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
મારો દી બગાડ નાખ્યો પહેલા આને તો આજ.
ઉભો કરે તારી જાય ના રે તું મારા બેટાના લે ઘરે આવીને કે લગ્ન કરવા.
અલે પૈસા આવી ગયા.
વાહ ભાઈ વાહ, આવા બે ત્રણ પકડી લેવાય તારે રહ્યું એટલે પૈસા આવતા રે. લાય બધાય બધાય તું વાપરી નાખી લાય.
ના દેવા. બોલો, મોહણીયો કેવો છે, લઈને વહી ગયો પૈસા.